તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે મેં આવી ગયા છે સામઢી રાણાજી વાસ. તો મિત્રો, આપણને જણાવશે કે મંદિર વિશેનો પ્રતિષ્ઠા રાખેલી છે, તો આપણે રાજુભાઈ જણાવશે.
મિત્રો, અમારા સામઢી રાણાજીવાસ મુકામે શ્રી રાજરાજેશ્વરી માં બહુચર માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તેનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. તો માતાજીના તમને દર્શન કરાવીશું, દર્શન કરશું અને કેવું આયોજન કરવામાં આવ્યું છે તમે વ્લોગમાં બન્યા રહેજો. તો આવો મિત્રો, આપણે દર્શન કરીએ.
તો મિત્રો, આપણે ગેટે એન્ટ્રી કરી લીધી છે અને હવે માતાજીના મંદિર તરફ જઈશું અને દર્શન કરીશું. મિત્રો, આપ જોઈ શકો છો મંદિરને કેવું સરસ મજાનું સજાવેલું છે મંડપથી. તો આપણે હજુ મંડપ તમને આગળથી બતાવશું, તમારા વ્લોગમાં બને રહેજો.
મિત્રો, હવે આપણે આવી ગયા છીએ મંદિરની આગળ, તો ત્યાં જઈને તમને દર્શન કરાવીશું અને સરસ મજાનું એવું ડેકોરેશન પણ કરવામાં આવ્યું છે. અંદરનું જે ભોજન પ્રસાદનો જે વિભાગ છે, બેઠકનો વિભાગ છે, ત્યાં આગળ લેડીઝ છે, તો લેડીઝને અમે અંદર વિડીયોમાં લેતા નથી, તેથી તમને તે બતાવી શકશું નહીં અને માતાજીના તમને દર્શન ચોક્કસ કરાવશું. તો આવો મિત્રો, આપણે દર્શન કરીએ. તો મિત્રો, આપ જોઈ શકો છો મંદિરની આગળ બેઠકની સુવિધા પણ કરવામાં આવી છે. તો મિત્રો, આપણે હવે જઈશું યજ્ઞશાળા તરફ અને જોઈશું યજ્ઞ ચાલુ છે.
ઉત્તર ભોજનાર્થે અહીંયા ચડાવી દો. ઉત્તર ભોજનાર્થે સમર્પયામિ. ત્રણ ચમચી થાળીમાં જળ મૂકો. ગણપતિ.
તો મિત્રો, આપ જોઈ શકો છો યજ્ઞ ચાલુ છે. તો હવે આપણે જઈશું અંદર.
ડાબો હાથ મોઢા આગળ રાખી પાંચ વખત ભગવાન માતાજીને જમાડો. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. એક ચમચી સાહેબ જળ મૂકવાનું. માં ભગવતી જમતી હોય તો આપણે ભજન કરવું. જમાડો
પધારો બહુચરમાં, હું તમને પ્રેમથી જમાડું.
હું પ્રેમે જમાડું, મારી ભાવે જમાડો, પ્રેમે જમાડું, મારી ભાવે.
પધારો મોરે માતરે, હું તો પ્રેમે જમાડો.
ભાત રે ભાત ના મેવા મંગાવો, ભાત રે ભાત ના મેવા મંગાવો, વિધ વિધ ના પકવા અરે હું તો પ્રેમે જમાડો.
જમવા પધારો બહુચરમાં, જમોને હું તો પ્રેમે જમાડું.
જમવા પધારો કુળદેવી માં, રે હું તો પ્રેમે જમાડો.
જમવા પધારો બહુચરમાં, મને હું તો પ્રેમે જમાડું.
લવિંગ સોપારીને પાન કેરા બીડલા, લવિંગ સોપારીને
પાન બેડલા,
મુખવાસ કરો ને મોરી માં, રે હું તો પ્રેમે જમાડો.
જમવા પધારો મોરે માં, હું તો
બહુચરમાં કરે હું તો પ્રેમે જમાડો. જમવા પધારો બહુચરમાં, રે હું તો પ્રેમે જમાડો.
તો મિત્રો, હવે જઈશું આપણે બહુચર માતાજીના દર્શન કરવા.
પધારો બહુચરમાં, રે હું તો પ્રેમે જમાડો.
તો મિત્રો, આપ જોઈ શકો છો મંદિરને સરસ મજાનું સજાવવામાં પણ આવ્યું છે.
ફરી પાંચ વખત જમાડજો માતાજીને. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. સાહેબ, 4 ચમચી જળ મૂકી દેવાનું થાળીની અંદર.
અને હવે આપણે આવી ગયા છીએ મંદિરની અંદર.
પૂર્વસ્તમ હસ્ત પ્રક્ષાલનમ મુખ પ્રક્ષાલનમ મુગામજયાચમન જલમ સમર્પયામિ.
તો મિત્રો, તમે માં રાજ રાજેશ્વરી માં બહુચર માતાજીના દર્શન કરી શકો છો.
સમર્પયામિ. ચાર કટોરી માને કહેવાનું, એમાં અત્યારે 2 દિવસની અમે જે તે પ્રતિષ્ઠા કરી, એમાં જે કંઈ અમે કર્યું કાલાવાલા, એમાં સ્વીકાર કરજો.
માં બહુચર માતા તમારી સર્વ મનોકામના પૂર્ણ કરે. બોલો જય બહુચર. અને હા મિત્રો, મંદિરની ઘણી બધી મૂર્તિઓના દર્શન તમને કરાવશે.
ઓમ ત્વમેવ માતા ત્વપિતા ત્વમેવ ત્વમેવ બંધો ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વ મમ દેવ દેવ.
તો હવે દર્શન કરીશું આપણે ગણપતિ બાપાના. જય ગણપતિ બાપા. અને હવે દર્શન કરીશું બટુક ભૈરવ દાદાના. જય બટુક ભૈરવ દાદા.
ઓમ ભૂર્ભુવઃ ગણપતિ આદિ મંડળ દેવતાભ્યો નમો નમઃ. પ્રાર્થના નમસ્કારાન સમર્પયામિ. ચમચી ભરી જળ પકડી રાખજો. અનેન ઉત્તર વિજનાગ્યહેના ગણપતિ આદિ મંડળ દેવાઃ પ્રિયતાન નમઃ. ઓમ મનસામ હરિ ઓમ અગ્નન નવાહુત્યમ.
તો મિત્રો, હવે આપણે દર્શન કરીશું કુબેર ભંડાર ભગવાનના. જય કુબેર ભંડાર ભગવાન કી જય હો. હવે દર્શન કર્યા બાદ હવે દર્શન કરીશું ઇન્દ્રદેવ ભગવાનના. ત્યારબાદ હવે દર્શન કરીશું આપણે ધર્મરાજ ભગવાનના.
પુષ્પામ તામહં પૂજયામિ. મહારાજા ફૂલ ચોખા લઈ ઇન્દ્રાદિ દિક્પાલ દેવેભ્યઃ.
અને મિત્રો, આપ જોઈ શકો છો મંદિરને સજાવવામાં પણ આવ્યું છે સરસ મજાનું. તો મિત્રો, આપ જોઈ શકો છો જે મંદિરનું મોટું શિખર અને નાનું શિખર પણ તેની પ્રતિષ્ઠા પણ કરવામાં આવી છે. અને મિત્રો, હવે આપણે જઈશું ભોજન વિભાગમાં અને સ્ટેજ વિભાગમાં. તો મિત્રો, આપ જોઈ શકો છો જે સામે જે સ્ટેજ છે અને એની સામે છે ભોજન ખંડ વિભાગ અને અહીં બેઠકની સુવિધા પણ કરવામાં આવી છે. અને સરસ મજાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તો મિત્રો, આવા અમારા અવનવા પ્રતિષ્ઠાના ધર્મ સ્થળોના મંદિરોના વ્લોગ પણ આવતા રહેશે. તો આપ જોઈ શકો છો મિત્રો, સરસ મજાનું સ્ટેજ પણ બનાવવામાં આવ્યું છે. અને સરસ મજાનો મંડપ પણ બાંધવામાં આવ્યો છે.
જય માતાજી મિત્રો, તમને બહુચર માતાના દર્શન કરાવી દીધા છે અને તમને મંદિર પણ બતાવી દીધું છે. તો અમારા આવા ધાર્મિક વ્લોગ આવતા રહેશે, તો અમારી ચેનલ BK vlog M81ને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.
તમારા ફ્રેન્ડમાં શેર કરજો અને અમને સપોર્ટ કરજો. જય માતા.